મારી વિહેતમાં ફૂલવાડીમાં ફૂલ વેણવા જો તો રે.
તો જય માતાજી મિત્રો, તમે અમારો વિડીયો જોવા આવ્યા હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને અમારી આ ચેનલ રાજા વિહત ઓફિશિયલ ગ્રુપને સબસ્ક્રાઈબ તો જરૂર કરી લેજો. ઓય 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 શુમા કેટલો ઉપર થયો આમ ડેટકાન જેમ કૂદતો ને કૂદતો.
ચોય ને લે મો હોણે મેં નહીં જતો.
મોહણિયમ હું કરા જવું પડે તો મરી જાય એટલે અમે લઈ જઈશું મોહણિયમ તો તને.
જોઈ જ રહ્યા કહું દૂરબીન મેલી શકું તાર તો.
કંટાળીને બેસો તો માથું ચડ્યું છે, હવારનું કોકનું મોઢું જોયા આમ આવ્યું છે ને હવાર વહેલું, ત્યાં તો ચાય ભાર્યો નહીં કે ખાવાનું એ ભાર્યું નહીં, આ તો તાવ આવે એવું થઈ ગયું છે, શરીર ઢીલું ઢીલું થઈ ગયું માર તો.
એવું તે દવાખાનો કેટલો હે જા કે
દવાખાના નહીં જવું, ડોક્ટર અંજી છે ખુશી ગાલા ભાસ દઈ
તો ગોસુએ પર.
ચોકન હેડ્યો તે
અરે ગમે તો જતો હોય તારું શું કામ હ?
કે તો ખરો પણ ચોકલે જાહીન તો ચોક મારો મેર પડે એવો હોય તો હું આવું હંગાતી.
એટલો તો ખોડી રહ્યો. અલ્યા અર્જુન ઘેર જઉં છું.
ચમ એ હું ગાલી છે લાડવાથી કન જાય છે
અલ્યા તને ખબર ના હોય ને તો કહી દઉં,
તે મને ખબર જ નહીં, મેં તો તને પૂછું હું.
મને ચા પીવા નોતરું આલ્યું છે અર્જુને કે સોમા કાકા ચા પીવા મારા ઘેર આવજો આજે તો કે તમે ઘેર મેલતા નહીં કે ત્યાં ઈકન જાઉં છું.
બરાબર ચા એટલે તી ચા ભાર્યો જ નહીં તીના ઘેર ચા એવો કોઈ વિલાયતી ચા બનાવે છે રે?
અલ્યા એક નંબર ચા છે અને મને આમ સ્પેશિયલ નોતરું આલ્યું છે. તને હજુ ચો ભોન છે અલ્યા રોમા, ચો જીવે છે તું એ જ ખબર પડતી નહીં મને તો.
હું તો ગામમાં જ જીવું છું, ચોકન જીવું છું. આનો ચા પીવા જાય તો કે
હરીભાનો ચા પીવા જવું, હરીભાનો ચા હોભળ્યું નોમ?
હરીફાનો એ વળી કોણ? ના નહીં હોભર્યું, કે તો ખરો.
તું તો નહીં હોભળ્યું. મને બોલાવ્યો છે હરીભાની ચા પીવા માટે, બરાબર? અર્જુને સ્પેશિયલ મને કીધું છે કે સોમા કાકા તમારા આવવાનું છે ઘેર, ચા મિલતા નહીં.
આમાં ચોખવટ કર ખબર પર
એટલે હું ચા મે ટેસ્ટ કરવાનો છે આજે મારા કે ચા કેવી બને છે. એક નંબર ચા બનશે ને એટલે પછી તો અમે પોક્યા પછી.
એટલે ચોકન પોકવાનું. અને હરીફાની ચા એટલે કોઈ આજ નવી નવો હોભર્યું હાર્યું પાછું વાઘ બકરી કુકરા સાપ ને એવું બધું ઘણું હોભર્યું, પણ હરીફાની ચા એટલે મને કોક દારમાં કાળું લાગે છે, કોક તમે નવો કાંડ કરતા હોય એવું લાગે છે. ચા પીવાની જતો તું સાચું બોલ.
અલ્યા ચા પીવા જાવ લ્યા કશબી તને મોને એમ નહીં આવતું રે?
મને તો મોને બત નહીં આવતું, તું ને અર્જુન ભેગો થાય ને એટલે આખું ગમ ઊંધું કરો વાત આવી બે જણા.
અને તું એ હવાની ચા પીધી કે નહીં પીધી પેલા કેજે?
અરે નહીં ચા હવારે તો વળી દારો ખરાબ થયો છે, ઉઠ્યો એવો ખાટલામાંથી ભૂઈ પડી ગયો, ચા મેલે તો ચા ફાટી ગયો એટલે.
એવું છે એમ?
હા
હા તો હું જાઉં ચા પીવા જ જાઉં, બરાબર? બોલાયો.
હું આવું હું આવું
હા અરે કીધા પેલા.
અલ્યા શોમાં એમાં ચા ને ચા ખાલી એક રકાબી ચા પીવું એમાં હું
અરે હું તો પણ મનમાં એમ કહેતો તો કે ના હોય તો લઈ જવું અને ચા પીવા હવાનો પીધો ને તો તું તો પેલો પેલો બોલી ગયો કે આવું કે
હું એ જોઉં કે હરીફાની ચા કેવી આવે એ
હેડ તો હેડો આગળ તો હેડો પીવો તાન તમે.
કશું હતું ને નપ.
આહા, મારી માની છોકન કોઈ ચાનો રંગ આવ્યો છે. આહા, મારા કરતા આ તો ધોરો થઈ ગયો લે, જોરદાર. આ ભાઈબંધે ચાનો અખતરો કરવા માટે આલ્યો કે ભાઈ લઈ જા થોડી, તું ચા મેલીને પી, કે હરીભાની ચા જબર ટ્રેન્ડિંગમાં આવી ગઈ હે. હું એ જોઉં તો ખરા કે ચા ચેવો બને હે હરીભાનો. હા, માં સોમા કાકાને કીધું હે કે સોમા કાકા આવજો થોડી વાર, હું હરીભાની ચા નો તમને ટેસ્ટ કરાવું. એરા તો પા ભાઈબંધ હઈ હોવાના, હજુ સુધી આયા નહીં લાગતા. અલ્યા, આ ચોમાસાનો લાકડો એ પલરી પલરીને હરકતો નહીં, મલકનો ધુવારો કરે. હા, જબર જવું લે. મારો બેટો જબ્બર રંગ આવ્યો હો. લાગે હે કે બાપ પીવાન બેટો ઢરી પર એવું થઈ ગયું. માર તો તો બેટો હ ને હું તો ઓટો હો લે. એટલે તો સોમા કાકાને બોલાયા ચા પીવા. આ ધુવારો એ લોહી પી ગયો ને. ચામાં તો કોઈ જોવું ના પડે હો. આ ચા હરીફાની ચા હે ને, એટલે સોમો કાકો પીશે ને એટલે પેલા તો એરા ફીદા જ થઈ જવાના. અર્જુને ચોથી લાવ્યો ચા, ઈવન કેવું નહીં. પેલા મારે પેલા ચા પાવો. તમે ચા પીવો એક વાર ના, પછી જો સીધું આખા પાટણમાં જઈ નાખો, જો ખટારો ભરીને ચા ના લઈ આવો તો કહેવાનું. મજબૂત મજબૂત, એક નંબર. હા, આપણે તો થોડો ટેસ્ટ કરી લઈએ પેલા. આ કોનું લાઈસ.
રોમા, એક વાત તને કહી દઉં, બરાબર?
હા કે
આ તને લાયો ને તે શાંતિથી જે આલે ને લઈ લેજે.
હા, એટલે હું એ પરસાદી આલવાની છે કે લાડવા આલવાના છે?
અરે ચા પીવા તને લઈને આવ્યો છું,
ચા તો ઘણા પીધા, એમાં હું હોય મોટું.
મગજમારી કર્યા આગળ વધારે વધારે પી લેજે જે આલે, બરાબર? પારકા ઘેર આવ્યા તને તો લાવવાનો નતો લે, મને એકલા નોતરું આલ્યું તું, પણ આયા મળશે ને કીધું હેડ ભાઈ બંધ સાથે લઈ જાઉં.
બસ હવે કોઈ સારો લાગતો નહીં તું એ હો. તું જ લોકોના ઘેર ચા કાબે તોરવા આવે છે ને મને કે છે રે.
આવી ગયું છે. અરે એમની એમ નોતરું આલ્યું છે એટલે મને બોલતો નહીં.
તું તો પાછો મોટો કોઈ તો ઘેર તો છે નહીં.
અરે અર્જનિયા,
આ ખાટલો પર બેસતો કરી બોલ બેસે તો
એ અર્જનિયા બે આશ.
ચા ચેટલાય જઈ બોલાય ને પૈસા આપ.
અલે અર્જનિયા ચેટલા રહ્યો લે?
અરે આવ્યો ને શોમો કાકા,
હું યાર તું તો રઘવા કરતો તો કે આવા આવા આયા બે હેરે છે ને ના યાર.
ના ચોથી લઈને આવ્યો છે?
હવે હેડ ના આવ્યો ને આવ્યો હ.
હવે મી મી તમને એટલો ઉતરો આલ્યો એટલે તમે આખા ગોમને ઉઠાઈને લઈને આયા,
અલ્યા
અલ્યા ગોમને ઉઠાઈને નહીં લઈને આયા, હું એટલો જ આવ્યો છું. આજે ચા નહીં પાડ્યો, દારો ખરાબ ઉજ્યો છે મારો, ચા એ નસીબમાં નહીં આજે, તો માથું ચરી ગયું તો તેમ કા.
એટલે ઓય મારું જ મળ્યું.
એટલે આ એ પેલા રસ્તા પર બેહર્યો તો ઓટલા ઉપર, તે મું કીધું હેડ મળશે ને અર્જુન ઘેર લઈ જો, કીધું તે ચા બાપા આવું. અલ્યા રોદરા રોતો તો કે મને તો હવાર ચા નહીં મળી. મું કીધું હેડ તાન.
મને પાવાનો કોઈ હોતો નહીં, પણ આ મૂઢો તો જોવા આવવાનો પીશે એમ પછી શું કે છે, હા મન તો ના ગમ્યું.
એવું છે,
અરે ના કહું લ્યા, અરે ચા પાવે તો ભગવાનનો માણસ કહેવાય લ્યા. અરે તું એવું ના કે, મને ચાલજે ફટોફટ, મને મગજ ફ્રેશ થઈ જાય.
જો
પી લેજે સોનો મોનો જે આલે. હું કીધું
અને હોભરો, નવી ચા લાવ્યો છું અને નવું મુહૂર્ત પહેલી વાર જ બનાવ્યો છે,
અમાર શોમાં કોઈ
એટલે
એટલે ઓમ જોની વિચારીને સારી રીતે બોલજો પાછા.
અલ્યા તને ખબર નહીં લે, હરીભાની ચા તો કેટલી વખણાય લે. એમની માં આવે છે એટલે સોમો પીવા લે આમ.
મને ખબર હ તમે તમે ના ભાઈબંધ હો.
અલ્યા શોમાં મારી વાત પર, મારી વાત પર તું કલાકનો હરીભા હરીભા કરે હે. કોણ હરીભા?
અલે તું હજુ ઓળખતો જ નહીં હરીભાને લે, આખી ઓલ ઇન્ડિયા ઓળખાણ. અલે ચોકન જીવા લે તું.
પણ તારા ભા તું કોક બીજું નામ નતું
અલે હું મારા ભાની વાત નહીં કરતો,
તાને?
અરે એની વાત નહીં કરતા, આપણા પેલા એસપી હિન્દુસ્તાની ના નહીં હરીભા,
મારો ભા તો છે ને ઉપર જતા રહ્યા.
એ વળી કોણ?
આ તો ભા ઓળખતો નહીં હોય, ફોન જ નહીં ફોન હું જોવો લે.
હવે
અરે
એ એસપી હિન્દુસ્તાની એ ચોકન આવ્યું?
પેલા પાટણના નહીં ફૂમતોજીને વાઘુજીને અને હરીભા નહીં, ઈવાય જ નવી ચા બાર પારી હે બજારમાં, ટ્રેન્ડિંગમાં હતા હાલ.
શી ખબર હું તો એ વળી હું આવે ટ્રેન્ડિંગમાં એટલે
ફોન તો લે.
બધા લોકોની એક જ રાય હ કે હરીભાની ચા પીવો.
હરીભાઈ ચા પીવા હતા ને આજ સુધી પીતા હતા ને આપણે.
આજ સુધી બસ વાઘ બકરી ને કુકડા સાપ જ પીધી હાપરે.
એમાં વાઘ બકરી છે એવી આવે, કુકરા સાપ છે એવી, આપણે ખબર ને આપણે ચા પીવાથી કોમ.
હે ભગવાન, ચી દુનિયામાં જીવસન ચોથી ઉપાડી લઈને આયા.
અલે આ તો ભણવા જતો તો કે ભણવા જતો તો શી ખબર,
હવે હેનું ભણાયું હોય હવે.
શોમાં તને ખબર છે આપણે ભણેલા નહીં, આપણે ત્રીજું જ ભણેલા છે એટલે આપણે કોઈ એવી લોબી હુજ પડતી નહીં. આપણે જે ખાવા આલે ને ખાઈ લેવાનું, બેઠા બેઠામાં આપણે ખબર ના પડે, તેલમાં ખબર ના પડે, મરી મસાલોમાં ખબર ના પડે, ખાવાથી કોમ ઓજરું જ ભરવાનું કોમ.
પણ વધારે હું લે ચૂંટ કરે હતા ને જે આલે પી લે કે બોલ્યા કે
એટલે મારા હોમુજી રકાબી કરીને મને આલી, મારી ઇજ્જત નહીં લગત.
પણ મને શું ખબર કે તમે વગર આવવાના હો.
તાન હું વા
અલે આર્યો મને
હું તો મુકો મારી લઈ જાઉં ને શુમા કાકાને લઈ જાઉં, વગર ઉતરે પહોંચી ગયા હોતે.
તાન ખબર ના પડે ને ભાણ બાપ કરવા આવ્યો.
હા લ્યો લ્યો, બે સોટા તમે પીવો,
હાલજે હાલજે. અલ્યા
બે સોટા બે સોટાથી તું તો હે આ હવારવાની ચા ભારી નહીં, બે સોટા તું આલ.
ઓહોહોહો,
લો પકડો.
જો તમારા હરીભાની ચા જોઈએ છે એવી લાગે છે.
હરીફાની ચા એટલે આખા ઓલ ઇન્ડિયામાં વખણાય છે. અત્યારે હાલ તો માર્કેટમાં
બસ બસ,
અલ્યા બસ લે,
ટ્રેન્ડિંગમાં હ.
તારા પીવાનું નહીં કે રેડીને બેહ્યો?
મારા પીવા માટે તો લાયો તો, પણ તમે જોઈ રહ્યો એ મને ના સારું લાગે.
એ વાત તો સાચી કરી.
પેલા કૂતરાને જેમ
ચાનો કલર તો સારો લાગે લે અર્જુન. હા
કલર એટલે આપણા કરતી ધોરો થયો કે નહીં?
અરે દોરો તો દોરો પણ લાલ લાલ ઘૂમ થયો અને ચા તો જો આમ.
હમણાં તમે જો પીશો તમે તમારો બેટો જરી પડશે.
આમાં શોમાં તારા મફતિયું ચા પીવું એટલે તું વધારે તું આમાં ઇજ્જત એની કરે, તારીફ કરે નહીં, તારા મફતિયું ચા પીવાની.
એટલે કહું છું તને મૂલ આવ્યો છું ચા પીવા.
હા,
ખબર પડી? સોન મોન ચા પી લે, કહેવાનું આવતું નહીં.
કશું વાંધો નહીં, કશું વાંધો નહીં. અત્યારે મારા દુબળા દારા છે, બીજું કોઈ નહીં.
હરીફાની જઈ તો બોલાવો કે એમને ડાયરેક્ટ જ.
હા, જય બોલાવી પડશે એટલે ભગવાન છે રે.
એટલે એ તો ચા પીને બોલાવીએ છીએ. ચેવી ચા બને પેલા જોઈએ તો ખરી.
અને ચા ના હારી બની હોય તો જઈ નહીં બોલવાની.
હવે હારી જ બની છે કે વખણાય છે ને ચા તાન.
કલાકના મંડ્યા છે કે હરિભાની ચા, હરિભા ચા. આમાં હરિભા ચિયા છે વળી પાછા.
અરે શોમા કાકા એક જ ગુંટે પી ગયા લે, એટલી બધી કોઈ મધ જેવી હતી કહું. ઓમ ઓમ શું કરો હતી, ઓમ કોક બોલો જ ખબર પડે.
શોમાં, ઓ શોમાં,
મારી માની શોગન હું ચા બની લે અર્જનિયા વેકલે થોડો વેલ લે.
ચા તો હારી બની છે,
તાલમાં આવી ગયા તમે તો.
વાટ
ચા હારી બની હશે શોમાં. હો, ચા હારી બની પણ થોડી મોરસ ઓછી હે.
હા,
કર્યું તારા ધૂંધા જેવું કર્યું.
હવે મોઢો હારા ના હોય તો વાતો તો હારી કરો. હવે
ચા તો હારી છે, મને લાગે
લાજે લાજે.
કોકના લાખ રૂપિયાના પોણીમાં તમે પોણી વેરવાની વાતો કરો હો.
ચાનો ટેસ્ટ બદલાઈ ગયો છે હો. હવે
આ એક માણસ હતો, એક જ ગુંઠે પી ગયા ને બીજી વાર લઈ લીધી.
શોમાં ના કહીએ તો આપણે આ હરિભાની ચા મંગાવીશું.
હવે તને તો હારો લાગ્યો ને એવું લે ચા મંગાવે છે તું.
અરે ચા તો સારો લાગે પણ હવે મોરસ બે રૂપિયાની નાસી લાગે, આટલી પાછળ જ નાખીએ છે. ચિંગુસ નહીં પાછો. અરે
હવે બહુ ગરીબ ના પીવાય ને કઈ ડાયાબિટીસ થઈ જાય,
એ વાત તો સાચી, અટકો ઓગળી જાય ચા પીવાથી, પણ હરિભાની ચા આવી એટલે હવે પીવી તો પડશે.
આટકો ઓગળી જાય.
અર્જનિયા નકો મોલાયો હું હો.
હા, પીવા દે ને ઈવાનું ચોક ભલું થાય તો.
અલે પણ આ ચા પીવા પણ કોઈ હારો તો બોલતો નહીં યાર કશબી લ્યા.
હવે શોમા કાકા શું કહું, મારા ઘરમાં ખોટ પતી ગઈ હતી.
કશબી કશબી કને કરે છે મારે ચા ઉપર ઉપર ઊનો ઊનો રેડે. હા, હરિભાની ચા આબરૂ ના કાઢે.
આ
મેં તો જોયેલા નહીં પણ તમે કહો એટલે.
અરે પણ થોડો રાગ રાગ પીવા કે
બીજી બીજી વખત પીવા માંડે તું માદેવ અરકાયો તો પોતે ચાનો મને કે
અડકાય અડકાય કહે ને.
એટલે પણ શાંતિ થોડી આપદું આવું ના હોય. લેટવા વેરી કરો?
મગજ ઉતરી ગયો મગ.
એ પકડ પકડ ચા પીવાની.
પોત પોતાને કભી ધોઈ નાખ.
એટલે તને શરમે આવે છે કે નહીં? લે અમારા પણ રકાબી ધોવરાવે છે અને રકાબી છે કે પ્લાસ્ટિકનો ખોખો છે?
અર્જનિયા મારી માની શોખન હું ચા બની લે, એક નંબર ચા બોલ.
જબરજસ્ત બની નહીં. મન તો જોતા જ ખબર પડી જીતી કે બાપ પીવાનું બેટો ઢરી પર.
અલે આ હું એ વિડીયો જોયું તું લે કે હરીફાની ચા બહુ વખણાય, અને એ તો માર ફ્રેન્ડ અલી યાર.
ફેન હા,
તાને રોજ હોજે હું એના વિડીયો જોઉં આખો દાડો બોલ.
વિડીયો જોવાથી ફેન બની ગયા.
અલ્યા જબરજસ્ત વખણાય એવી વખણાય ચા.
એટલે બારખો બાલકોર ફેન હા કે ઇન્સ્ટામાં જ ફેન હા ખાલી?
એમ નહીં. હરિભાઈ રે એ ચાર પિક્ચરમાં આવ્યા છે,
તું બંધ કરજે.
ગુજરાતી પિક્ચરમાં કે હિન્દી?
આતા બોલ્યા કેમ બે તું અતા અતા તા બોલવાનું ને શું કીધું તને?
ઇંગ્લિશ પિક્ચરમાં, ઇંગ્લિશ પિક્ચરમાં
બોલાય ને તો જ બોલવાનું.
હું ક્યાં વર્જ ત્યાં મારે આ ચા લાવવી પડશે.
એટલે શું વિચાર હાગે ચા લાવી એમ? તેના માટે તો પાટણ જવું પડે યાર.
ઓનલાઈન નહીં આવે
હવે તો હરિભાઈ ભેગું થવું પડે કે અમારે ચા લેવી હે તો હરિભાઈ બનાવીને આલે આપણને.
તે ના હોય તો હું કોમેન્ટ કરું યાર, વિડીયો કોમેન્ટ કરું કે ચા મોકલાવો યાર, આપણે જોવા છે યાર, ચા તમારી જબરજસ્ત લાગે યાર મને.
શું કોમેન્ટ કરો? પણ એક કામ કરો કે એ હોય એસબી શોપિંગ ખોલી છે તેના અંદર ડાયરેક્ટ ઓનલાઈન મંગાવી દઈએ તો?
મારે શું કે છે, કોમેન્ટ કરવાનું કે છે, પાટણ જવાનું કે.
તો એ ચાલે, આપણે તો ચા જ પીવી શકે.
એ વળી હું આવશે માં, એ વળી હું ઓનલાઈન એટલે ઓનલાઈન,
એટલે એસબી શોપિંગ ઓનલાઈન ખોલી હોય એના અંદર તમે ઓનલાઈન મંગાવી શકો હો.
અને જેવી રીતે પેલો તું ફોન કરે અને ટાવર ચેવું જાય સીધું સીધું.
પણ મારા ફોન ફોન જ નહીં તો ચેતના ફોન કરું? લે પકડ.
ગૂગલ પે પેટીએમ વાપરો હો?
અરે તું પકડ કરી હું યાર ચાલા છે થોડો,
હજી ચા પીવો હો?
મને તો આમ જબર મજા આવી લ્યા.
એટલે પણ મેં નહીં પીધી હજુ તો.
અરે કાયો એક જાતનો ચાનો તો. અરે
બંકર કરે ચા લાવવાની છે મારે. અચ્છા મારા રકાબી આગળ કરા હતા ને તું
એક સોટો હાલ નંબર નહીં ખાલી.
સોટો જ લેવો હો?
ઓ
લ્યો સોટો, બસ
અરે કાયો તો પોતે હા પી હવે એટલો
બસ, આબરૂ જ નહીં અમારી લગાડે.
લ્યો લ્યા પીવો લ્યા.
આલ લે હાલ હાલ
મેણો ના મારશો આવી રીતે
હું થૂકેલું કરતો જ નહીં કદી, એવો છું પાછો.
તે ઘરે જવાનું.
તાર લાંબી છે ચાર એ ચેવી લાગી એમ કે હાથા દલથી કે જો રોમાં ચેવી લાગી ચા?
ચા તું લાય, આપણે પીવા પીશું. ચા તો સારી લાગી પણ મોરસ ઓછી નાખી.
તે તારા ઘેર નાખજે કા આખો ડબ્બો લઈ જઈ
હા જી, મેં તો કહું આપણે બે જીયા પાટણ લઈ આવીએ આખો ખટારો પડીને ચા.
એક તો વળી મફતી મફતી પીવો હે ને ખોડ ઓછી પડી, પૂછું ઓછું પડ્યું, ઢેકણું ઓછું પડ્યું.
આલી નહીં જતો તું રૂપિયા તે ઓછી પડી વધારે પડી કરી રહ્યો.
તાપ લાગે, મસાલો બસાલો મંગાવો.
તમે ચાના વખાણ કરવા લાયો હોય, મસાલા ખાવા નહીં લાયો.
શોમાં વાત કહું, વાત કહું, એક વાત જબરજસ્ત.
હું હું હાલ યાર
અરે હું કહું છું, અરે ચા પાટણ મળે. અલ્યા મારી માની શોખન જબ્બર ભાવ અલ્યા ચા તો, પણ હું ને એના આગળ કહેતો નહીં, ખાલી ખોટો એ પછી રાજી થઈ જાય.
મારો હારો આ તો જબર કરી લેતી એ તો. હે
એક કામ કરીએ, કાલ ટ્રેક્ટર લઈને જઈએ, આખું ટોલ ઉપર લઈએ.
હા
હા, અને આપણે હે ને પછી બાજુ બજાર હોય ને એ આપણે દુકાન બનાવી દઈએ.
કાચંડા યોને હાડે બોલતું કલર ઘડીએ ઘડીએ બદલા લે. હો હરીફાની ચા
જ્યાં ભાની ચા હતી, હા એટલે હરીફાની ચા આપણે હરીફાન મળીએ અને આખું ટ્રેક્ટર પર લાવીએ. આ ભાઈ વેચવાનું ચાલુ કરી નાખીએ આપણે. ના
તે અમારે તો એ જ ઈરાદો છે અર્જને બેવાનો, એ જ ઈરાદો છે.
એવું હોય એમ?
પણ તું યાર કલર આવો બદલા યાર, મને તો આજ ખબર પડી હો રોમા.
અર્જને અર્જને બેને ધંધો કરવાનો એમ?
હા હમણાં હાલ તો કે કે મોરસ ઓછી પડી હે અને અત્યારે તો કે જો કે આય આય કરીએ હે ભાગ મતદાન તો કરીએ, આય જા એ જાવ.
પણ તમારો ઓનો ભાગીદાર નહીં રાખવો યાર.
કશો વાંધો નહીં, નહીં રાખવાનો પાકીદાર નહીં રાખવો.
પણ મારી વાત હોભળો કે આ અંદર આવશે ને ના યુવાનું કલ્યાણ કરશે ને આપણું કલ્યાણ થવા દે હે.
વાત તો તારી સાચી છે
એક જાતનો પનોતી માણસ છે યાર.
પણ તે તો સજ યાર આર્યો કોનો ભાગ તો કરવો જ નહીં.
શોમાં તું ધંધો જો મને મેલી કર્યો ને તો માતાની શોખન તારો ધંધો એક કલાક નહીં હેડવા દઉં હું. ટાયું કરે તારા ઉપર, એટલે મારો ભાગ કર અંદર.
ઝાકલે ઝાકા કાચંડા ઝાકના
લગી શરમ જેવું કોઈ વસ્તુ છે અંદર?
કોઈનું હારું તું નહીં જોઈ શકતો લે. હા હારા
શું કહા જવું પડે હારું કોકનું?
બળી જાય બળી જાય બળી જાય જોઈ જોઈ.
કાચંડા ઝાક બરતેલો હલે આ તો એક નંબર નો લે. પેલા ચા પીવા ના કોમ લાગે.
અને અમે અમન તો હે ને કોકને બારવાની હારી જ લાગે, બરતા હોય તો બરતા રહો. અને હોભળો શું કાકા, આપણું હું કહું કે કાલ વાર સારો હોય, સોમવાર થાય છે, તો ના હોય તો આપણે ઓનલાઈન ઓર્ડર કરીએ કે ખટારું મંગાવીએ?
હા, બાર વાર તો ખરી યાર. હા, જો ઓનલાઈન ઓર્ડર કરવાનો આવતો નહીં, ડાયરેક્ટ ખટારો કરીએ પેલા બાદરજી નો, બરાબર?
હા હા હા,
ઉપડી જઈએ સીધા પાટણ અને આખો ખટારો ભરીને ચા સીધી હોય,
સાચી વાત હો. બહાની ચા ડાયરેક્ટ પાંચસો સીધી જ વેચવાની. અને આપણે હે ને દુકાન બુકાન ખોલવાની નહીં, નકર આવન જેવા હે ને તો આવ્યું કરીને જતા હોય તો આપણો ધંધો ચોપટ થઈ જાય. પછી
ગોમે ગોમ ને ઘેર ઘેર ફરીને આલ દેવાની.
ગોમે ગોમ ગલીએ ગલીએ ફરવાનું, માઇક લઈને ઉપર જ બેસી જવાનું.
બોલવાનું છે એવું
લોકોની એક જ રાય, પીઓ હરીફાની ચાય.
તાણા પછી
શોમા, મારી વાત હોભળ, કોણના પડદા ખોલી હોભળી લેજે, ચોખ્ખી ચટ વાત છે આપણા પહોંચ તો. મારો ભાગ કરજે, લકર નહીં સારું થાય પછી ખબર છે ને આ રોમો કેવો છે.
બરે બરે
કોક બોલું મુઢામથી એ પેલા હેડવાનું કરવાથી
મને વિષય વાત મારી મારી એ ભૂંડ જા, મારી વાત હોભળ હોભળે સોમલા, તું ખરો ને પણ આ ચા પીતો તું એના વાળો થઈ ગયો, પણ અડધી રાતે આ રોમો કોમમાં આવશે અને વાળા અને ધંધો તો મને મેલીને તું કરે ને તો તારો દારૂ આવરો થઈ જશે, તારું જલમું ફિટ કરી નાખશે.
એ એટલે માર હા એ તો તાર જે કરવું હોય મારા ભાઈ વાપરજે પેલા.
એટલે હું
તાર આગળથી બર હ કે પાછળથી બર હ?
બધી બાજુથી બર
આખું શરીર બળે છે, આખું શરીર બળે.
દુવારો ને હેડે જો, દુવારો ને હેડે, હેડ હેડ હેડ.
બસ હવે મારી
ઘેર જઈને ઠંડા પહોંચી જઈને નહીં નાખો, પછી તો આગળ વિચારીશું તમારું.
મારી કોઈ ઇજ્જત કાઢવાની જરૂર કે નવેની ચા નહીં પાઈ તમે, હું તો જતો રહું હવે. મારે કોઈ આવ્યા આબરૂ કાઢવા મારું એક નહીં ઉભો.
અલ્યા પિયાનો લઈ, અલ્યા અર્જનિયા પિયાનો ઉભો કરીને લઈ ગયો કે ચા તો એક નંબર બની કે ખાલી અર્જનિયાનું કે ખાલી કીધું કે જો કે અરે ભાગ કરવા આવ્યો, હેડ હેડ આમ ભાગની માસી.
એતી કરો એતી કરો, ચોઘડી સારું હોય. આમ હેડવાનું કરો કે બોલ્યા કર જોઈ તો વખતા નહીં, બરી બરી શાપ થઈ જાઓ.
અને અમે ત્રણ જણનો ભાગ હારો નહીં, બરાબર?
હા સાચી, ત્રણ તરખે ત્રણ તરખે થાય ને કશું શાર ના આવે.
ત્રણ તાર ગયો થઈ જાય યાર.
આપણે ટેમ્પો વેચી મારું પર.
અર્જનિયા
અને હું કહું, તમે હરીફાની ચા પર એટલો બધો વિશ્વાસ રાખો ને, ત્રણ મહિનાની અંદર તો સીધું ધાબાવાળું ઘર બનાવી દેવાનું આપણે ધંધો.
ગળા હું વિશ્વાસ યાર, હરીફાની ચા એટલે એક નંબર ચા.
ગોમે ગોમે પંખાથી કરી દેવાની હે.
હું હું ઘેર જાઉં છું અને ઘેર જઈને ફોન કરી દો, બરાબર?
હમ
પાટણ હરીફા અને પૈસા પૈસા પડ્યા ને અડધા,
હા, ઓર્ડર લઈ લેજો પાકી પાયો. પૈસા તો પડે હવે પચીસ હજાર, એ તો એ તો થોડા ઘણા તો બાકી રાખશે હરીભા.
એમ તો ચાલીસ પચાસ હજાર તો મારા પાણે હવે. એ તો થોડા ઘણા તો હા મચ્છે યાર, આપણા મોજ છે યાર.
હા હા, એ તો પછી બીજી વખત વેચીને આલ દેવું.
આવું
આખા મહેસાણા જિલ્લામાં, આખા વિજાપુર તાલુકામાં પંકાતી કરી દેવાની હે.
અરે એક નંબર આમ પંખા છે ને, એટલે લોકો આપણને યાદ કરશે ને હરીફાને યાદ કરશે.
હમ
વડીલોની એક જ રાય, પીઓ હરીફાની ચાય.
ચા
માઇકમાં આજ રેકોર્ડિંગ કરી દેવાનું.
કશો વાંધો નહીં.
હાલે હું જાઉં.
ઓર્ડર લઈ લેજો પાકે પાયે, કોઈ ભૂલ ના થાય.
અરે કશો વાંધો નહીં, ખાલી જો ખાલી તું
અરે કેજો કાલ પાછા ઘેર.
આમ પેલો આવે ને પાછો મારા ઘેર તો આવવાનો જ છે, બળતેલો તો આવવાનો જ છે,
હા હા, તે કઈ ચોખી પાયે ના જ પર દેવાનું કે તું જોવો જ નહીં ચોખરી.
ચોકડી જ પાડી દેવાની, જોઈતો જ નહીં.
કશો વાંધો નહીં હો, આવજો, વહેલા ઉઠીને આવી જજો પાછા.
હાર હેડ, એ હાર એ હારું.